ભાવનગરના કાળુભા રોડ ઉપર સમીપ કોમ્પ્લેક્સમાં લાગેલી આગને પગલે ફાયર વિભાગ ફાળું જાગી ગયું છે અને ચેકિંગ પ્રક્રિયા શહેરના વિવિધ બિલ્ડિંગોમાં હાથ ધરી છે. સમીપ કોમ્પ્લેક્ષના બેઝમેન્ટના એરિયામાં આગ લાગ્યા બાદ જે રીતે ધુમાડો થયો અને હોસ્પિટલને અસર થઈ છે, ત્યારબાદ ફાયર વિભાગ દ્વારા આવી ઘટના બીજી વખત બને નહીં તે માટે અલગ અલગ ટીમો બનાવીને હોસ્પિટલો ધરાવતા કોમ્પ્લેક્ષમાં ચેકિંગ હાથ ધર્યું છે. આ સાથે અનેક નીતિ નિયમોનું પાલન થાય છે કે કેમ તેની તપાસ કરી છે. સામાનો દૂર કરવા માટે નોટિસો પાઠવવામાં આવી છે.
ઇન્ડોર વિભાગ કંઈ કાર્યરત નથી, જસ્ટ ઓપનિંગ બાકી છે. ખાલી ઓપીડી વિભાગ ચાલુ કર્યો છે.
Oh, Father, tell me, do we get what we deserve? Do we get what we deserve? And we're down, we go, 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 go. And we're down, go, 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 go. Oh, you let your people walk. Time has come as we are.
એક ઓલી
નેચરલ વેન્ટિલેશન જ છે ને, ઓલું નીચે ઓલું નથી રાખ્યું ને?
નેચરલ.
નહીં નહીં, વેન્ટિલેશન.
ના, ના ના ના.
નીચે મિકેનિકલ છે.
મિકેનિકલ છે બીજા.
બેઝમેન્ટમાં મિકેનિકલ છે.
એની ડક આવે છે ને ઓલા જનરેટરની પાછળની બાજુ.
હજી આ મેન્ટેનન્સ ચાલે છે હવે.
હા, એ તો હું સમજી ગયો કે ઓલું ડસ્ટ ના લીધે અલાર્મ ના વાગે એટલે, પણ પછી પાછું રિમૂવ કરાવી દો એટલે કોઈ ઇસ્યુ ના થાય, અંદર જ છે.
વર્કિંગ ચાલુ છે, ઇન્ડોર કે કઈ ચાલુ નથી.
મને ખબર હતી કે ઇસ્યુ છે.
અરે કરાવડે.
એને જનરેટર બંને.
જનરેટર જ્યાં સુધી આવ્યું નહીં ત્યાં સુધી.
નીચે લઈ.
નીચે સાહેબ 1.25 લાખ લીટર જેવું છે. મજામાં.
મારું નામ Harsh Bhojani, sub fire officer, Bhavnagar and fire emergency services. અત્યારના ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી કુલ બે ટીમ અલગ અલગ એરિયામાં બધા જ હોસ્પિટલ ચેકિંગમાં હાથ ધરવામાં આવ્યા છે. તેમાં હોસ્પિટલમાં બેઝમેન્ટ હોય તો તેમાં બેઝમેન્ટમાં જરૂરિયાત કરતાં વધારે જો સામાન એ લોકોએ સ્ટોર કર્યો હોય તો તેમને તાત્કાલિક દૂર કરવાની નોટિસ અને ફાયર સિસ્ટમ ચેક કરવામાં આવી રહી છે કે ફાયર સિસ્ટમ કાર્યરત છે કે નહીં.
અમે અલગ અલગ વિસ્તારમાં આજે બે ટીમ બનાવીને ચેકિંગ કરી રહ્યા છીએ, જેની અંદર જે પણ હોસ્પિટલ બિલ્ડિંગ છે બેઝમેન્ટવાળી, તેની અંદર કોઈ વધારાનો સામાન કે અલગ સ્ટ્રક્ચર ઊભું નથી કરી દીધું, એનું ચેકિંગ કરી છે. જે જગ્યાએ અમને એવી વસ્તુ જોવા મળી છે ત્યાં અમે નોટિસ આપેલી છે અને સિસ્ટમ બંધ છે ત્યાં પણ નોટિસ આપી છે.